નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
D.g.v.c.એલ વીજ કંપની જ્યાર સુધી કોઈ જીવને કરંટ લાગી મરી ન જાય ત્યાં સુધી ધ્યાન આપે, જે લોકચર્ચાઓ થઈ રહી છે. ગત દિવસ પહેલા નિઝરના વેલદા ગામની સીમમાં D.g.v.c.એલ કંપનીના જીવંત તારને અડી જતા કરંટ લાગતા ખેડૂત ભાઈની થયું હતું મોત. નિઝરના દેવાડા ગામના જંગલ વિસ્તારમાં D.g.v.c.એલ કંપનીના નમી ગયેલા દ્રશ્ય જોવા મળ્યા. નિઝરના D.g.v.c.એલ કંપનીના કર્મચારીઓએ થાંભલાઓ સીધા કરવાના બજાય વીજના જીવંત કેબલ જમીન પર પાથરી આપ્યા. તાપી જિલ્લા નિઝર તાલુકાના દેવાડા ગામના જંગલ વિસ્તારમાં ભાગબેન સુખભાઈ પાટીલના ખેતરમાં જ વીજ કંપનીના થાંભલાઓ નમી ગયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વીજના થાંભલાઓ ઉપર નાખેલ કેબલ જમીન પર પાથરેલા જોવા મળ્યા. નિઝર D.g.v.c.એલ વીજ કંપનીને ખેડૂતો વારંવાર રજૂઆત કરી ફરિયાદ નોંધાવી છતાં આજ દિન સુધી જવાબદાર કર્મચારીઓએ થાંભલાઓ સીધા કરવામાં ગયા જ નથી. જે સ્થાનિક ખેડૂતો પાસેથી જાણવા મળ્યું, જીવંત વીજ કેબલ જમીન પર પાથરેલ હોવાથી ખેડૂતોને કરંટ લાગવાનો ભય સતાવી રહ્યો છે. શું નિઝરના D.g.v.c.એલના વીજ કંપની વેલદા ગામની સીમમાં બનેલી ઘટના જેવી દેવાડા ગામના સીમમાં પણ ઘટના બને જેની કર્મચારીઓએ રાહ જોઈ રહ્યા છે કે કેમ? જીવંત વીજના કેબલને અડી જતા કોઈ જીવને હાનિ ન થાય, જેથી કરીને સરકારી જવાબદાર તંત્ર જે મુદ્દે ધ્યાન દોરાવશે ખરા, જે જોવાનું જરૂરી બન્યું. રિપોર્ટર સરવર પાડવી, તાપી.